જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે SAWRAJ સાતસો સત્તર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે યાજ્ઞિકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ઓછું ફરેલું ટ્રેક્ટર યાજ્ઞિકભાઈને વેચવાનું છે. પાર્સિંગ બાકી, લેનાર વ્યક્તિ વન ઓનર થશે. મોડલ બે હજાર ત્રેવીસ, માત્ર ચારસો પચાસ કલાક ફરેલ, કિંમત એક લાખ પંચોતેર હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને ઉપલેટા તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક યજ્ઞિકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે યજ્ઞિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.